નીતિનભાઈ આપ નસવાડીના તેતરકુંડી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવો છો તો આપની શું સમસ્યા છે મારી એ સમસ્યા છે કે હું દેવાટ પીએમ શ્રી સ્કૂલમાં નોકરી કરતો હતો ત્યારે સામાજિક કારણોસર મને તાત્કાલિક સસ્પેન્ડ કરીને બાવીસ ચાર બે હજાર પચીસના ના રોજ હુકમ કરવામાં આવ્યો ને પ્રેશરાઈઝ કરીને પચીસ ચાર બે હજાર પચીસના રોજ છૂટા કરવામાં આવ્યા અને છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ હું તેતરકુંડી વર્ગ પ્રાથમિક શાળામાં હાજર થઈ ગયો પછી ત્યારબાદ ત્રણ મહિનાનો સમય પૂરો થયો એટલે ચોવીસ સાત બે હજાર પચીસના રોજ નેવું દિવસ પૂર્ણ થાય એટલે હું અહીંયા પચીસ ચાર બે હજાર પચીસના રોજ મારી પુનઃસ્થાપન કરવા માટેની અરજી કરી દીધેલી અને ગુજરાત સરકાર વહી સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ મુજબ એવું છે ચોવીસ દસ બે હજાર ચોવીસનો ઠરાવ છે એમાં એવું છે કે નેવું દિવસ સુધી સસ્પેન્શન રખાય અને એમને સમીક્ષા કરવાની હોય કે સમય મર્યાદા વધારવાની હોય તો એમને નેવું દિવસમાં કા પૂર્ણ કરવાની હોય પણ નેવું દિવસમાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી પછી અમારા અમને ત્રીસ સાત બે હજાર પચીસ સાત બે હજાર પચીસ ના રોજનો લેટર હતો જે છોટાઉદેપુર ટીપીઓ દ્વારા અમને સાત આઠ બે હજાર પચીસ ના રોજ મળ્યો જેની અંદર હતું લખેલું અને એમાં પંદર દિવસમાં અમારે જવાબ આપવાના હતા એટલે અમે એ રીતના જવાબ આપી દીધા એ અઢાર લગભગ અઢાર

ઉછાળ કહેવામાં આવ્યું કે હજુ કેટલી વાર લાગશે એમ તો કે છે બસ એક બે દિવસમાં થઈ જશે એક બે દિવસમાં થઈ જશે એમ કરીને માનસિક ત્રાસ ને હેરાનગતિ એટલી બધી કરવામાં આવે છે દોઢ મહિનાનો સમય થઈ ગયો પણ અમુક સંગઠનના મિત્રો ને અમુક આ ડીપીઓ દ્વારા એ રીતે બહુ હેરાનગતિ કરવામાં આવે છે બીજા ઘણા બધા અન્ય અને પ્રશ્નો છે કે જે હું અત્યારે સમય મર્યાદાના અભાવે હું કહી શકતો નથી જ્યારે આવશે ત્યારે કંઈ પણ પૈસાની માંગણી કરવામાં આવે છે હવે પૈસા માંગે તો લાખ બે લાખ રૂપિયા માંગે તો બે લાખ રૂપિયા જ્યારે અમને સસ્પેન્ડ કરવામાં આવે તો કંઈ પૂછીને કે અમને રૂપિયા લઈને કંઈક સસ્પેન્ડ કરવામાં નહીં આવ્યા તો હવે જ્યારે સામાન્ય વહીવટ વિભાગનો જે ઠરાવ છે એના આધારે એમને પુનઃસ્થાપન કરવાનું રહે છે તો એમને કરવું જોઈએ ને પુનઃસ્થાપન પણ પૈસાની માંગણી કરવામાં આવે છે અને આ રીતે હેરાનગતિ કરવામાં આવે છે અને પછી હું એ કંટાળીને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ આપી દીધી છે કાલે અગિયાર નવ બે હજાર પચીસ ના રોજ કે આ રીતે માનસિક રીતે હેરાનગતિ કરવામાં આવે છે શારીરિક ત્રાસ આપવામાં આવે છે આ રીતના પણ આજે હવે પુનઃસ્થાપન માટે દોઢ મહિનાનો સમય ઉપર વીતી ગયો અને પુનઃસ્થાપન એક બે દિવસમાં કરી દઈશું એમ કહેતા હતા એની જગ્યાએ આજે મને ફરી માનસિક ત્રાસ ને શારીરિક ત્રાસ આપવામાં આવ્યો છે કે હજુ ત્રણ મહિનાનો સમય માગે છે અને સસ્પેન્શનનું એવું છે કે ત્રણ મહિના નેવું દિવસનો કાર્યવાહી પૂરી કરવાની હોય અને સમય વધારો હોય તો ત્રણ મહિનાનો અને છ મહિનાથી વધારે તો સસ્પેન્શન જ ના રાખી શકાય તો પછી હજુ સાડા ચાર મહિના થઈ ગયા છે અને હજુ ત્રણ મહિના એટલે મારે તો કેટલો બધો સમય અને આ રીતે માનસિક હેરાનગતિ મારે બધી રીતે હેરાનગતિ કરવામાં આવે છે અને બીજા બધા ઘણા પ્રશ્નો છે એટલે અત્યારે બસ આટલું જ મારું નામ રાખવા નીચે કુમાર પાટણ ભાઈ નસવાડી તાલુકાના તિતરકુંડી પ્રાથમિક શાળામાં ફરજ મૂકી પર મુકાયેલ નીતિન કુમાર પારસિંગભાઈ રાઠવા દ્વારા જે આક્ષેપો થઈ રહ્યા છે તે બિલકુલ વાહિયાત છે ખોટા છે તેઓ સામે તેમની પત્ની રાઠવા દીપમાલાબેન નીતિનભાઈએ અથરે અને મહિલા પોલીસ સ્ટેશન છોટાઉદેપુર ખાતે એફઆઈઆર નોંધાયેલી છે તેમની સામે તેઓ દ્વારા અન્ય મહિલા સાથે અનૈતિક સંબંધોથી જોડાયેલા હોવાનું એમની પત્નીએ જણાવેલ છે તેથી અમે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી બુડેલી અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી છોટાઉદેપુરને સંયુક્ત તપાસ સોંપી તેમનો તપાસ અહેવાલ અમે મંગાવેલ અને એમાં પણ તેમની આ અનૈતિક અનૈતિકૃત્ય કરેલાનું માલુમ પડેલ છે તેથી અમે પોલીસ ઇન્સ્પેક્ટર મહિલા પોલીસ સ્ટેશન છોટાઉદેપુર અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી બોડેલીને સંયુક્ત તપાસ અહેવાલના આધારે તેમને ફરજ મોકૂપી પર તેતરકુંડી પ્રાથમિક શાળા તાલુકો નસવાડી ખાતે મૂકવામાં આવેલ છે અને તેઓ સામે ખાતાકીય તપાસ પણ સોંપી દીધેલ છે ખાતાકીય તપાસનો હજુ અહેવાલ બાકી છે યા આવેથી તેમની સામે પુનઃસ્થાપનની કાર્યવાહી હાથ ધરવામાં આવશે હાલ તેઓ પુનઃ ત્રણ માસ માટે ફરજ મોકવી પર એમને મૂકવામાં આવેલ છે